નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 25 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો પહેલાં ગેસ સિલિન્ડર મોંઘો થયો છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 16 રૂપિયા સુધીનો વધારો થયો છે. તહેવારોની સિઝનમાં સામાન્ય લોકોને મોટો ઝટકો લાગ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર વધુ મોંઘા થયા છે. પેટ્રોલિયમ કંપનીઓએ ભાવમાં 16.5 રૂપિયા સુધીનો વધારો કર્યો છે. દિલ્હીમાં ભાવ હવે 1580 રૂપિયાથી વધીને 1595.50 થઈ ગયો છે. જો કે ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી. આ ભાવ વધારો મુખ્યત્વે રેસ્ટોરન્ટ અને અન્ય વ્યવસાયોને અસર કરશે. ખેડૂતોની બાજરી, જુવાર અને રાગીની ટેકાના ભાવે ખરીદી થશે, બોનસ પણ ચૂકવાશે. ખેડૂતો પાસેથી ખરીફ માર્કેટિંગ સિઝન 2025-26 માટે તારીખ 1 નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તેના માટે તારીખ 1થી લઈને 31 ઓક્ટોબર 2025 સુધી ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. બાજરી, જુવાર તથા રાગીના ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયાનું બોનસ પણ ખેડૂતોને આપવામાં આવશે. નોંધણી બાબતે વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર 8511171718 તથા બીજો નંબર છે 8511171719. આ નંબર ઉપર તમારે વધુ માહિતી માટે સંપર્ક કરવાનો રહેશે. સોના ચાંદીના ભાવમાં ભડકો, બધા રેકોર્ડ તૂટ્યા. સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસે સોના અને ચાંદીના ભાવ નવા લાઈફ ટાઈમ હાઈ પહોંચી ગયા છે. મંગળવારે એમસીએક્સ પર સોનાના ભાવ 1100 રૂપિયાથી વધુના ઉછાળા સાથે 1,17,561 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. જ્યારે ચાંદીનો ભાવ પણ રૂપિયા 1000થી વધુ વધીને 1,44,200 પ્રતિ કિલોગ્રામના સર્વોચ્ચ સ્તરે પહોંચ્યો છે. માત્ર સપ્ટેમ્બર મહિનામાં જ સોનામાં 11,700 રૂપિયા અને ચાંદીમાં 19,500 રૂપિયા સુધીનો જોરદાર વધારો નોંધાયો છે. હવે આધાર કાર્ડ અપડેટનો લાગશે ચાર્જ. આધાર કાર્ડમાં સુધારા કે અપડેટને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. યુઆઈડીએઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે 1 ઓક્ટોબરથી આધાર કાર્ડને લગતી કામગીરીમાં ચાર્જ વસૂલવામાં આવશે, જેમાં આધાર કાર્ડ અપડેટનો રૂપિયા 25 ચાર્જ વસૂલવામાં આવશે, જે પહેલાં આ સેવા ફ્રીમાં હતી. તેમજ ઘર બેઠા આધાર કાર્ડની સેવા માટે રૂપિયા 700 ચૂકવવા પડશે. બાળ આધાર બનાવવા માટે હવે રૂપિયા 125 વસૂલાશે. ખાસ કે 5થી 17 વર્ષના બાળકોનો આધાર ફ્રીમાં અપડેટ થશે.
રિઝર્વ બેંક ઓફ india દ્વારા રાહત, લોન લેવી અને ઈએમઆઈ ઘટાડવી સરળ થશે. આરબીઆઈએ સામાન્ય નાગરિકો અને નાના વ્યવસાયોને મોટી રાહત આપવા માટે મુખ્ય લોનના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે લોનના ઈએમઆઈ ઘટાડવાનું અને ગોલ્ડ લોન મેળવવાનું વધુ સરળ બનશે. સોનાનો કાચા માલ તરીકે ઉપયોગ કરતા નાના વ્યવસાયો અને કારીગરો પણ બેંકો પાસેથી લોન લઈ શકશે. ગોલ્ડ મેટલ લોન જીએમએલની ચૂકવણીનો સમયગાળો 180 દિવસથી વધારીને 270 દિવસ કરવાનો પણ પ્રસ્તાવ છે. પંચાયતોમાં 27% ઓબીસી અનામતનો અમલ શરૂ. ગુજરાત સરકારે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં 27% ઓબીસી અનામત અમલી બનાવવા જિલ્લા અને તાલુકા પંચાયતોની બેઠકોમાં ફેરફારોની જાહેરાત કરી છે. અમરેલી, આણંદ, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, મોરબી, પંચમહાલ, પોરબંદર, સાબરકાંઠા, સુરેન્દ્રનગર અને વલસાડ સહિત 11 જિલ્લાઓમાં બેઠકોની પુનઃરચના થઈ. આનાથી ઓબીસી સમુદાયને રાજકીય પ્રતિનિધિત્વ મળશે. કોચિંગ ક્લાસ સામે મહત્વનો કાયદો લાવવાની તૈયારી. ગુજરાતમાં ખાનગી કોચિંગ, ટ્યુશન ક્લાસીસ પર નિયંત્રણ માટે કાયદો બનશે, જેના માટે 8 સભ્યોની સમિતિ રચાઈ. ગુજરાત શિક્ષણ વિભાગે ખાનગી ટ્યુશન અને કોચિંગ ક્લાસ સામે કાયદો લાવવાની તૈયારીઓ શરૂ કરી છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ શિક્ષણ બોર્ડના અધ્યક્ષના નેતૃત્વમાં 8 સભ્યોની કમિટી રચાય છે. આ કમિટી નિયમો અને ગાઈડલાઇન તૈયાર કરશે, જેના આધારે રાજ્ય સરકાર એક્ટ બનાવશે. જોકે આ પગલું રાજ્યમાં વધતા કોચિંગ અને ટ્યુશનના રાફડાને નિયંત્રિત કરશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં આગામી 3 દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી. હવામાન ખાતા દ્વારા ગુજરાતમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજકોટ, કચ્છ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે અમદાવાદમાં પણ હળવો વરસાદ રહેશે. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને હવામાન ખાતા દ્વારા કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. તે સિવાય બાકી રહેતા કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે. જ્યારે 2 તારીખે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન, સહાય આપવા માંગણી. છેલ્લા 2-3 દિવસથી અવિરત વરસાદથી ખેડૂતોનું નુકસાન થઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમજ અન્ય ભાગોમાં પણ કપાસ, સોયાબીન, મગફળી, તુવેર, શેરડીના પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જોકે ખેડૂતોના પાકોને કરોડોનું નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક ઉખડ્યો, કેટલોક બગડી ગયો. જોકે ખેડૂતોને આર્થિક સંકટ સર્જાયું છે.
ખેડૂતોનો તૈયાર થઈ ગયેલો પાક બગડ્યો છે. કિસાન સંઘે કૃષિમંત્રીને પત્ર લખીને સર્વે અને વળતરની માંગણીઓ પણ કરી છે. અંબાલાલ પટેલની ગુજરાતમાં વરસાદને લઈને મહત્વની આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 4થી 6 ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનશે, જેની અસર ઉત્તર પૂર્વ ભાગોમાં થશે. ગુજરાતમાં આથી હળવો વરસાદ પણ શક્ય છે. 7 ઓક્ટોબરથી પશ્ચિમી હવાઓના જોર વધતા રાજ્યમાં વરસાદની વિદાય થશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. સરકારી કર્મચારીઓને મળશે દિવાળી બોનસ. નાણાં મંત્રાલયે ગ્રુપ સી અને નોન ગેજેટેડ ગ્રુપ બીના કર્મચારીઓ માટે 30 દિવસના ઉત્પાદકતા આધારિત બોનસ પીએલબી મંજૂર કર્યો છે. આ બોનસ માટે પાત્રતા માટે 6 મહિનાની સતત સેવા ફરજિયાત છે. બોનસની રકમ રૂપિયા 6,908 નક્કી કરવામાં આવી છે, જેની ગણતરી મહત્તમ રૂપિયા 7,000 માસિક પગારના આધારે થાય છે. અર્ધલશ્કરી દળો, કેઝ્યુઅલ મજૂરો અને યુટી કર્મચારીઓ પણ આ લાભ માટે પાત્ર થશે. મગફળી ખરીદી પર સરકાર અસમંજસમાં. ગુજરાતમાં મગફળીનું મબલખ ઉત્પાદન થવાનો અંદાજ હોવા છતાં પણ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવા અંગે ખુદ સરકાર જ અસમંજસમાં છે, જેનાથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ભારે વરસાદે પાકને નુકસાન પહોંચાડ્યા બાદ ખેડૂતો વળતરની માંગણી કરી રહ્યા છે. તેવામાં મગફળી ટેકાના ભાવે વેચવા માટે 9.31 લાખ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હોવા છતાં પણ ખરીદી શરૂ ન થતાં ભારતીય કિસાન સંઘે મોરચો માંડ્યો છે. જોકે સરકારના અનિર્ણાયક વલણથી ખેડૂતોમાં રોષ પણ ફેલાયો છે. જોકે એવી પણ જાણકારી મળી છે કે સરકાર દ્વારા લાભ પાંચમથી મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવે એવી પણ શક્યતાઓ છે. નવા જિલ્લા વાવ-થરાદના કલેક્ટર અને ડીડીઓની નિમણૂક. વાવ-થરાદના કલેક્ટર અને ડીડીઓની નિમણૂક કરવામાં આવી છે, જેમાં વાવ-થરાદ જિલ્લા કલેક્ટર તરીકે જયેશ પ્રજાપતિની નિમણૂક કરાઈ, તો કાર્તિક જીવાણીની વાવ-થરાદના ડીડીઓ તરીકે નિમણૂક કરાઈ છે. પરેશ ગોસ્વામીની વરસાદને લઈને મહત્વની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી અને હવે ભાવનગર ઉપર કેન્દ્રિત થયેલી સિસ્ટમની અસરના કારણે ગુજરાતમાં 28 સપ્ટેમ્બરથી શરૂ થયેલો વરસાદ 2 ઓક્ટોબર સુધી શરૂ રહેશે. આ સિસ્ટમ હવે ધીમી ગતિએ પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને દરિયાઈ સપાટી પરથી ઉર્જા મેળવીને વધુ મજબૂત પણ બની શકે છે. તેઓએ જણાવ્યું હતું કે હાલમાં આ સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લા ઉપર પહોંચી ગયો છે. આગામી 2 દિવસ દરમિયાન વરસાદની સૌથી વધુ તીવ્રતા સૌરાષ્ટ્રમાં જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે.
1 ઓક્ટોબરથી નવા નિયમો અને ફેરફારો લાગુ. ઓક્ટોબર 2025ની શરૂઆતથી દેશભરમાં અનેક મહત્વપૂર્ણ નિયમનકારી ફેરફારો થઈ રહ્યા છે, જે નાગરિકોના રોજિંદા જીવન અને નાણાકીય આયોજન પર સીધી અસર કરશે. જેમાં એલપીજી સિલિન્ડરના ભાવ, યુપીઆઈ વ્યવહારો, ટ્રેન ટિકિટ બુકિંગ, પેન્શન યોજનાઓ અને ઓનલાઈન ગેમિંગ સહિત 10 ક્ષેત્રોમાં મુખ્ય નિયમો બદલાયા છે. ટ્રેન ટિકિટ બુકિંગના આધાર વેરિફિકેશનને પ્રાથમિકતાને લઈને પણ આજે મહત્વનો ફેરફાર થવા જઈ રહ્યો છે. રેલવે વિભાગે 1 ઓક્ટોબરથી ટિકિટ બુકિંગ પ્રક્રિયામાં મોટો ફેરફાર અમલમાં મૂક્યો છે. હવે આધાર વેરીફાઈડ મુસાફરોને સામાન્ય બુકિંગ શરૂ થાય તે પહેલાં 15 મિનિટ પહેલાં જ ટિકિટ બુક કરવાની સુવિધાઓ મળશે. આથી આધાર લિંક કરેલા મુસાફરોને કન્ફર્મ ટિકિટ મેળવવાની વધુ તક રહેશે. યુપીઆઈ કલેક્ટ રિક્વેસ્ટની સુવિધા બંધ. 1 ઓક્ટોબરથી યુપીઆઈ એપ્સમાં કોઈની પાસેથી સીધા પૈસા માંગવાનો વિકલ્પ બંધ થઈ જશે. એનપીસીઆઈ મુજબ આ પગલું છેતરપિંડી અને ફિશિંગને રોકવામાં મદદ કરશે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટમાં વધારો. યુપીઆઈ દ્વારા હવે એક સમયે રૂપિયા 5 લાખ સુધીનો ટ્રાન્ઝેક્શન કરી શકાશે. આ વધારો રિયલ એસ્ટેટ, ઈ કોમર્સ અને મોટા વ્યવસાયિક વ્યવહારો માટે અનુકૂળ રહેશે. ઓક્ટોબર 2025માં બેંકો 21 દિવસ બંધ. આરબીઆઈ દ્વારા જાહેર યાદી મુજબ ઓક્ટોબર 2025માં દેશભરમાં બેંકો કુલ 21 દિવસ બંધ રહેશે. આ રજાઓ તહેવારો, વીકેન્ડને કારણે છે. જોકે mobile banking, internet banking, UPI અને એટીએમ જેવી ડિજિટલ સેવાઓ ગ્રાહકો માટે યથાવત ઉપલબ્ધ રહેશે. જોકે અલગ અલગ વિસ્તારો પ્રમાણે રજાઓ પણ હોઈ શકે છે. કોઈક સ્થળે રજા હોય તો કોઈક સ્થળે બેંકો શરૂ પણ હોઈ શકે છે. આ જે રજાઓ છે તે નેશનલ લેવલે, રાજ્ય લેવલે તેમજ વિસ્તાર લેવલે અલગ અલગ પ્રકારે હોઈ શકે છે. પેન્શન યોજનામાં ફેરફાર. એનપીએસ, અટલ પેન્શન યોજના અને એનપીએસ લાઇટ પર નવા નિયમો લાગુ થશે. સરકારી કર્મચારીઓએ નવું પ્રાણ ખોલાવતી વખતે ઈ પ્રાણ કીટ માટે રૂપિયા 18 ચૂકવવા પડશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.